ક્યાં ડીએસ મને દેખાણા જ નહીં.
નહીં ને જમવામાં તો હતા.
જે બોલવામાં
હમ.
હા,
આટલા બધા દાદા મારા વાલા ચકાચક એવી જે બોલાવો, બહુ દૂરથી આવ્યો છું હું.
હા જ જાય.
અમારા હંસાબેન અમારા ગ્રુપમાં છે.
ભાઈ ભાઈ
ઘણા સમયથી વાત કરતા હતા કે અમારા ગુરુ મહારાજના દર્શન કરવા એકવાર આવો, એકવાર આવો. એમાં મોકો આવી ગયો આજ.
ભાઈ ભાઈ,
તમારું આ પંખીના માળા જેવું આ ગામડું છે, હે, પણ એક એવી જ્યોત પ્રગટી હોય એવું આપણને લાગે છે.
વાહ ભાઈ વાહ, ઓ
હે, પૂજ્ય પૂરણપુરી બાપુના દર્શન કરતા એમ લાગે કે વાહ ભાઈ વાહ, મોજ ફકીરી છે.
વાહ ભાઈ વાહ,
આવા સંતો કરોડો વર્ષોએ એકવાર આવે. આપણે ભાગશાળી છે, એની હારે આપણે જન્મ્યા છીએ.
હા હા, ભાઈ ભાઈ
ક્યાં વાત! વિષ્ણુ પ્રસાદ દવેના નામથી તમે મારા ભજનો તો સાંભળો છો રેડિયોમાં અને ટીવીમાં, પણ મિત્રો આપને એટલું કહું કે આ સંતોની કૃપાથી હું લંડન, અમેરિકા અને બધા દેશ ફર્યો છું.
ભાઈ ભાઈ
પણ આજ મને જે મોજ આવે છે ને આજ જે મને વાઇબ્રેશન આવે છે કંઈક જુદા પ્રકારના છે.
ભાઈ ભાઈ,
હા.
પૂરણપુરી બાપુના દર્શન કર્યા પછી ખબર પડી કે સાધના કેને કહેવાય.
વાહ ભાઈ વાહ,
આવા સંતો આશીર્વાદ આપે તો કામ પૂરું થઈ જાય.
ભાઈ ભાઈ ભાઈ
હે, આપણે આ દુનિયામાં મનુષ્ય દેહ લઈને આવી છીએ. તમે એક દાંતણવાળી રાખો છો, ઘરે આવીને દાંતણ થઈ જાય. તમે એક ધોબી રાખો છો, ઘરે આવીને કપડાં ધોઈને ઇસ્ત્રી કરીને દઈ જાય.
ભાઈ ભાઈ
તમે એક વાણંદે રાખો છો, ઘરે આવીને છોકરાના બાલ કાપી જાય. તમે એક ધોબી રાખો છો, ઘરે આવીને ઇસ્ત્રી કરીને કપડાં દઈ જાય. દેહની બધી જ વ્યવસ્થા જીવ કરે છે, આત્માની વ્યવસ્થા ચુકાઈ જાય છે.
ભાઈ ભાઈ,
આત્મા માટે કોઈ પરમાત્મા રૂપી સંત ગોતી લેજો, કામ બની જાય.
વાહ ભાઈ વાહ, હા હા,
હા, એમ પડકારા મારજો ને કે મને ઝોલું આવી જાય,
ભાઈ ભાઈ,
મને ખબર પડે કે આ દૂધ હેઠું જાય છે દોણામાં.
હા,
કારણ કે તમે સાંઈરામને તો સાંભળો છો, પણ આજ તમે રસોઈયાને સાંભળવા બેઠા છો. પીરહણિયાને તો બહુ સાંભળ્યો તમે, પણ આ માલ બધો રહોડામાંથી આવે છે.
ભાઈ ભાઈ,
પરમાત્માની કૃપા હોય તો છેલ્લા શ્વાસે રામનું નામ લેવાય. મિત્ર, હું એક ગામડામાં, ઘેડના એક ગામડામાં નોકરી કરતો હતો શિક્ષક તરીકે. મારે ઘરેથી નીકળું એટલે આ બાજુ ગામનો ચોરો, આ બાજુ પોલીસ સ્ટેશન ને આ બાજુ મારો હાઈસ્કૂલ. એક સફેદ કપડાં પહેરેલા બાપા બે. હું બાપા સીતારામ, તો હમ જવાબ ન આપે મને.
હા
મેં કીધું કાંઈ વાંધો નહીં, કૃષ્ણને માનતા હોય તો કદાચ સીતારામ ન પણ બોલે.
હા,
બીજે દી મેં કીધું બાપા જય શ્રી કૃષ્ણ, તો કે હમ.
હમ,
મેં કીધું કૃષ્ણને નથી માનતા, નક્કી રામાપીર વાળા લાગે છે.
ભાઈ ભાઈ, હા હા
ત્રીજે દી મેં કીધું બાપા જય રામાપીર, તો કે હમ. મેં ઓહો, ગામને ચોરે બે, રામને નહીં, કૃષ્ણને નહીં, રામાપીરને નહીં, કેને માનતા હશે?
હા, ભાઈ ભાઈ,
એક શિક્ષક મને કે જય માતાજી કરો.
હા,
સવારે મેં કીધું બાપા જય માતાજી, તો હમ. મેં કહ્યું શેને માનતા નથી, ગામને ચોરે બે એટલું જ છે ખાલી.
ભાઈ ભાઈ.
એમાં બાપા બીમાર પડ્યા, બીમાર પડ્યા, રાજકોટ લઈ ગયા દવાખાને, અમદાવાદ લઈ ગયા, મુંબઈ લઈ ગયા. ડોક્ટરે કીધું કે બે કિડની ફેલ છે ભાઈ, હવે સેવા કરો. ઘરે લઈ આવ્યા, ઘરે લઈ આવ્યા. હું ખબર કાઢવા ગયો, મારા ઘરની સામે જ રહેતા હતા, ચાર દીકરા, સટુવાળા મકાન, બહુ સુખી માણસ. એમાં રાતના બે વાગે વહમું લાગ્યું, ડોક્ટરને બોલાવ્યા. મને કે દવે સાહેબ આવો, બહુ મૂંઝાણા છે. ડોક્ટર આવ્યા હતા અને ડોક્ટરે એમ કીધું કે હવે રામ નામ લ્યો. આતા એ કોઈ દી રામ નામ લીધું નથી, હવે અમારે કરવું કેમ? અરે મેં કીધું હું બેઠો છું, મારા ઘરમાં રામસાગર હતો. મેં કહ્યું ભજનીકને ઘરે તો રામસાગર હોય, રામસાગર લઈને આવ્યા. આ ઘડી બોલાવી દો, રામ બોલાવો ને, એક વાર રામ બોલે એટલે મોક્ષ, વાત થઈ ગઈ પૂરી. મેં તો આમ પગની પાસે રામસાગર રાખ્યો, બાપાને ઓશિકા ભરાવીને બેઠા કર્યા રાતે ત્રણ વાગે. મેં કહા હતા મારા હાથમાં શું છે? મને કહ્યો તંબુરો.
ભાઈ ભાઈ.
તંબુરો કીધો પણ રામનો કીધો.
તો બોલો ભાઈ ભાઈ.
મેં કીધું મરાણા. વડલી મંદિરે ગયો તરત જ મેં કીધું બાપુ તમારું ઓલું રામપાત્ર લાવો. રામપાત્ર આપ્યું. રાતના ત્રણ વાગે બાપુને જગાડ્યા અને બાપાની સામે ઉભો રહ્યો. મેં બાપા મારા હાથમાં શું છે? એ કે સકોરું.
લે.
રામપત્ર નો કીધું. અને પછી મને યાદ આવ્યું કે હમણાં ભાણકીના લગ્ન કર્યા ની જમાઈનું નામ જ રામ.
ભાઈ ભાઈ. હા
હા રામ, હા બે વાર કહે જમાઈ તો વાલો જોયે ને આતા ને.
હા.
મેં જમાઈને ઉભા રાખ્યા. મેં કીધું આતા તમારે પાંગીતે કોણ ઊભું છે? ઝીણી આંખ કરીને મને કે પબલીનો વર.
ભાઈ ભાઈ.
પબલીનો વર કીધો પણ રામ નો બોલ્યા, પ્રાણ છૂટી ગયો.
રામ બોલો રે ભાઈ.
હે મરવા ટાણે આવશે આડા તારા કરિયલ કુડા, મરવા ટાણે આવશે આડા કરિયલ કુડા કામ, કોર્ટે જાતા કિરદારની તારો રિહાઈ જાશે રામ, મરવા ટાણે આવશે આડા કરિયલ કુડા કામ. આ પવન પાવડી આની અંદરથી નીકળી જાય એટલી જ વાર છે. જ્યાં રૂપિયા થઈ ગયા હોય તો ફેલાઈ જવાની જરૂર છે, ફૂલાઈ જવાની જરૂર નથી.
ભાઈ ભાઈ.
ફુગો ફૂલાઈ જાય તો અંદર કાંઈ રાખી શકતો નથી, ને છત્રી ફેલાઈ જાય, પલળો છો, હાલો પકડી દો સામે. એમ તમે ફૂલાઈ ગયા છો કે ફેલાઈ ગયા છો? હે બાપુએ આવો જગન માંડ્યો હોય ને તે મોટા મોટી નોટ કાઢજો. હા, કારણ કે તમે પૈસા સેવામાં લગાડ્યા છે. બાપુને ક્યાંય પગાર નથી આવતો, એક લક્ઝરી બસ જમી લઈએ તો બીજી લક્ઝરી આવતી હોય, એને તો જમાડવાના જ હોય. હે, આપણે ઘરે પાંચ મહેમાન આવે તો આપણે મૂંઝાઈ જઈએ, પણ આ સંતોના કામ પરમાત્મા કરતા હોય.
ભાઈ ભાઈ હા
એમ અહીંયા આવીને મોજ બહુ આવી છે. ભજન ભલામણ છે, ભજન ઠપકો છે. કોઈ જાગો કોઈ જાગો એમ પોકારી પોકારીને આપણા સંતો કહે, પણ જીવ જાગતો નથી. જાગવાની વાત આવી ને મને એક નાની એવી વાત યાદ આવી ગઈ. ગામડું ગામ અને ના એક વાણિયાએ હાવજનું નાનું એવું બચલું પાડ્યું. ઘરે લઈ આવ્યા એટલે શેઠાણીએ કીધું, આપણે હુવાળું વરણ કહેવાય, આપણે આ હાવજ ન પળાય તો કે જરાય ચિંતા કરીમાં, દાળ ભાત શાક રોટલી ખવડાવશું, વાણિયાના સંસ્કાર આવશે, ચિંતા કરીમાં.
ભાઈ ભાઈ
અરે કે પણ આપણે વાણિયા, તમે હાવજનું બચ્ચું લાવ્યા હે? અરે જરાય મુંજાવે, જરાય મુંજાવે. ભાઈ તો વરહ બે વરહ ત્રણ વરહમાં ડાલામાં તો હાવજ થઈ ગયો, પણ નાની એવી હુતરી બાંધીને માંડવીને તોલ કરવા જાય તો ફેરો લઈ જાય. ગામની વચ્ચો વચ્ચે નીકળે તો લોટની ઘંટી બંધ, વણની દુકાન બંધ, દવાખાનું બંધ, દરજીની દુકાન બંધ. એ શેઠ બાપા આ હાવજ તો કે બાપા વાણિયાનો હાવજ, જરાય ચિંતા નહીં કરવાની, દાળ ભાત શાક રોટલી ખાય.
ભાઈ ભાઈ
હા, ઊંચા સંસ્કાર. એમાં માંડવીનો તોલ કરવા ક્યાંક ગયા હતા, આમ ખટારાનું ઠાઠું લાગેલું આમ, અને ગમાણમાં ભાઈ ઓલી ઓરડામાંથી માંડવી જોખી જોખીને ભરવાની, શેઠ આમ રાંઢવું બાંધતા હતા, પણ રાંઢવું થોડું હડેલું, તે તૂટ્યું અને કાંટો પડ્યો, ગોઠણમાંથી આવ્યો અને લોહીની ધારથી હાવજને ખબર પડી ગઈ, અરે મારા માલિકને લાગી ગયું. લોહીની ધારથી હળવેથી લબરકો જીભનો આમ લીધો, પણ લબરકો લેતા આવે હાવજ જાગી ગયો. પહેલો જ પંજો વાણિયાની છાતીમાં માર્યો. સાવજને ખબર પડી ગઈ કે મારો અસલ ખોરાક તો મને આજ મળ્યો, હું આની હારે દાળ ભાત શાક રોટલીમાં ક્યાં હલવાણો છું.
ભાઈ ભાઈ
જીવને ખબર પડી જાય મારો અસલ ખોરાક ભજન છે, અસલ ખોરાક સત્સંગ છે. એટલે આ શોભાપુરી માતાજીને આ દયાપુરી માતાજી આ જાગી ગયા કહેવાય.
ભાઈ ભાઈ
વાત જાગવાની છે, ભાગવાની નથી. ભાગીને ગિરનારમાં બેઠા એને કોટી કોટી વંદન છે મિત્રો, પણ જાગીને મારી તમારી વચ્ચે પૂજ્ય પૂરણપુરી બાપુ જેવા પવિત્ર સંતો હે આપણને જગાડે. વાત અગરબત્તી સૂતી હોય તો એક જ ફૂટની જગ્યાએ આપણે રોકે, પણ અગરબત્તીને પ્રગટાવો તો લતો રોકાઈ જાય. તમે કઈ અગરબત્તી વાપરો છો? સુગંધ આપણને પહેલેથી પસંદ છે.
ભાઈ ભાઈ
તમે સો વર્ષ જૂનું મીઠું લ્યો ને અત્યારનું મીઠાનો ગાંગડો લ્યો, ખારાશ એવી ને એવી, જરાય ફેરફાર નહીં. સો વર્ષ જૂનું મરચું લ્યો, અત્યારનું મરચું લ્યો, તીખાશ એવી ને એવી, જરાય ફેરફાર નહીં. અરે સો વર્ષની જૂની સાકર લ્યો ને અત્યારની સાકર લ્યો, ગળાશ એવી ને એવી, એમાં જરાય ફેરફાર નહીં. મીઠાએ ખારાશ ટકાવી છે, મરચાએ તીખાશ ટકાવી છે, સાકરે ગળાશ ટકાવી છે, અને માણસે માનવતા નથી ટકાવી.
વાહ વાહ
માનવતા ટકાવવાના સંતો મેળા ભરે છે. હે, માનવતા ટકાવવાના મેળા ભરે.
મનુષ્ય દેહ આપણને મળ્યો હોય ને તો આંખને નયન કહેવાય, પણ એ જો આંખ ગુરુના ચરણ સુધી પહોંચે તો એ નયન કમળ થઈ જાય. આ હાથ દાન કરે તો હસ્ત કમળ થઈ જાય. આ કંઠ ભજન ગાય તો કંઠ કમળ થઈ જાય. હૃદયમાં ભજ ભક્તિ આવે તો હૃદય કમળ થઈ જાય. નાભીમાં સમરણ આવે વચનનું તો નાભી કમળ થઈ જાય. ચરણ ગુરુદ્વારે જાય તો ચરણ કમળ થઈ જાય. કેટલા કમળ બનાવ્યા એ તમારે વિચારી લેવાનું, મારે વિચારી લેવાનું.
ભાઈ ભાઈ
આ મનુષ્ય દેહ આપણને મળ્યો છે ને, આપણે ટીકા નિંદામાંથી નવરા જ નથી. ઓલો આવો ને ઓલી આવી ને મૂકી દેજો, એ કરવાનું નથી કાંઈ. પરમાત્માએ બધું નક્કી કરી નાખ્યું છે, આને કેટલું દેવું, આને કેટલું દેવું, આને કેટલું દેવું, આને કેટલું, એ બધું નક્કી જ છે. તો એના ફેસલામાં શંકા શું કામ કરવી? બરાબર છે કે નહીં? હે, ઉપરથી નીચે પડો ને તોય હું લંડનમાં અઢી મહિના રોકાણો, અઢી મહિના રોકાણો ને બધા માણસો આવતા હતા મળવા માટે, એક બાપા નો આવે, આવા જાડા તોતિંગ, બે તો બોડીગાર્ડ.
હાલે
મેં કીધું આ બધા સીતારામ કરવા આવે અને આ કેમ નથી આવતા? એટલે મને એક ભાઈએ કીધું, મને કે એ નહીં આવે. મેં કીધું કા? તો કે બે જય હો જય હો જય હો જય હો, એવું તિલક કરો કે મોજ આવી જાય.
ભાઈ ભાઈ
સતનામ સાહેબ, જય ગુરુ મહારાજ. મને કે એને બે કથાકારો લૂંટી ગયા છે, બે બે લાખ રૂપિયા લઈ ગયા છે, બે ગાયો હતી ને બસો ગાયો છે એમ લંડનમાં કીધું છે. પણ મેં કહ્યું મારે ક્યાં ગૌશાળા છે? મને કે તો તમે કાલ જાહેર કરી દો કે ભાઈ હું કોઈ ગૌશાળા કરવા કે કોઈ આશ્રમ કરવા લંડન નથી આવ્યો, હું તો મારી સંસ્કૃતિ લઈને આવ્યો છું. હે, ત્રણ પેઢીથી અમે લોકો કબીર સાહેબની ઉપાસના કરી છે. કબીર સાહેબની ગાદી છે જ અમારી પાસે, પણ અમે આશ્રમ કરવાનો અમારી પાસે સમય નથી. આશ્રમ કરવા એ નાની માના ઘરે નથી, એ ખબર છે અમને. પણ ભણેલા ગણેલા માણસો છે એટલે પુસ્તકો વાંચવામાંથી, સંગીતની રિયાઝોમાંથી નવરા નથી.
ઓટોમેટિક છે ને, ઓનલાઈન. ભાઈ ભાઈ,
મોબાઈલ તારો લાવ.
ઓનલાઈન છે,
લાઇટની કોઈ જરૂર નહીં.
હમ.
લાઈટની કોઈ જરૂર નહીં.